મહુવા નગરપાલિકાની સાધારણ સભા યોજવામાં આવી. મહુવા નગરપાલિકાની સાધારણ સભા પાલિકાના સભાખંડમાં મળી. આ સભામાં ભાજપના આઠ સભ્યો હાજર રહ્યા હતા. ત્યારે મહુવા ભાજપનો આંતરિક કલહ ચરમસીમા પર પહોંચ્યો હોય તેવા દ્રશ્યો દેખાયા હતા. થોડા દિવસ પહેલા નગરપાલિકામાં ભાજપના જ સભ્યોએ ભાજપના જ પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જેની મુદત પૂર્ણ થતાં પાલિકા પ્રમુખે સાધારણ સભા બોલાવી હતી, જેમાં પ્રમુખે બાર સભ્યોની તરફેણ ફરજિયાત કરવાની હોય છે, પરંતુ ભાજપના એક એક ગ્રુપના ઓગણીસ સભ્યો કે જેમણે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી તેઓ ગેરહાજર જોવા મળ્યા. ત્યારે ભાજપના જ પ્રમુખ દ્વારા બે કોંગ્રેસ, પાંચ અપક્ષ અને નવ ભાજપના સભ્યો મળી જનરલ સભાનું ફોર્મ પૂરું કર્યું હતું. આમ નેતાઓના આંતરિક કલહથી શહેરનો વિકાસ રૂંધાઈ રહ્યો છે તેવી ચર્ચા લોકમુખે ચર્ચાઈ રહી છે.
મહુવા નગરપાલિકાના સભાખંડની અંદર પ્રમુખશ્રી સામે અવિશ્વાસની દરખાસ્ત બાબતે મિટિંગ ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં નિયમ અનુસાર વન થર્ડ સભ્યો, બાર સભ્યો હાજર રહેવા જોઈએ. સામે તેર સભ્યો સાથે હાજર રહેલ, એટલે કોરમ પૂર્ણ થતાં નગરપાલિકાએ આગળની કાર્યવાહી શરૂ કરી. ઉપપ્રમુખ શ્રી ગેરહાજર હતા, એટલે ઉપસ્થિત સભ્યોમાંથી કોઈ એક સભ્યને અધ્યક્ષ સ્થાન હાલ આ સભા પૂરતું લેવા માટેનું દરખાસ્ત કરી અને હંગામી રીતે એક અધ્યક્ષની નિમણૂક કરી અને આની કાર્યવાહી આગળ શરૂ કરવામાં આવી, જેમાં અવિશ્વાસની ને ટેકો આપતા જ્યારે પૂછાણ કરવામાં આવ્યું તો કોઈ પણ સભ્યો તરફથી એને ટેકો મળેલ નથી અને સામે એના વિરુદ્ધમાં તેર સભ્યો દ્વારા મત આપવામાં આવ્યો છે. આમ નગરપાલિકા અધિનિયમ કલમ છત્રીસ હેઠળ અવિશ્વાસની દરખાસ્ત સભ્ય સંખ્યાના બે તૃતીયાંશ બહુમતીથી થવી જોઈએ, પણ એ બે તૃતીયાંશ બહુમતીથી કોઈ થયેલ નહોતી, એટલે જે અવિશ્વાસનો ઠરાવ છે એ નામંજૂર અને રદ થાય છે.